નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લાના કલોલી ગામથી પથાપુરા થઈ સ્ટેટ હાઈવેને જોડતા રોડ પર પાણી ફરી વળ્યા છે. સાબરમતીના પાણી ખેડા તાલુકાના ગામોમાં ફરી વળ્યા છે. રસિકપુરા અને પથાપુરા ગામમાં સાબરમતીના પાણી ઘૂસ્યા. કલોલી ગામની બે હજારથી વધુ વીઘા જમીનમાં પણ સાબરમતીનું પાણી ફરી વળ્યું. પશુપાલકો પોતાના પશુઓ લઈને રોડ પર ચાલી આવ્યા છે. ગામમાં પૂર ઝડપે પ્રવેશી રહ્યું છે સાબરમતીનું પાણી. નીચાણવાળા વિસ્તારમાં રહેતા પાંચસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હાલ પરિસ્થિતિ વધુને વધુ ખરાબ થઈ જઈ રહી છે, કારણ કે સાબરમતીના પાણી વધી રહ્યા છે અને તે ખેડા તાલુકાના ગામડામાં પ્રવેશી ગયા છે.
જગ્યાએ રહી રહ્યા છે તો તેઓને ફૂડ પેકેટ પહોંચાડવા માટે પણ જઈ રહ્યા છે. શું કહેશો એસડીઆરએફના અધિકારીઓ જે કે તેઓ આ ગામમાં જે છે રેસ્ક્યુમાં? આ બોટલ બતાવજો. સાબરમતીનો ધસમસતો પ્રવાહ ખેડા જિલ્લાના રસિકપુરા ગામમાં ઘૂસી. ગામમાં પાણીનું લેવલ કેટલા વાગ્યાથી વધ્યું હશે અને અત્યારે આ પૂર જેવી સ્થિતિ?
ગામમાં જ્યારે અમે આવ્યા આઠ નવ વાગે ત્યારથી થોડુંક થોડુંક લેવલ વધવાનું થયું અને
પ્રીતિ જે છે ન્યૂઝ એટીન ગુજરાતીની
વાળાઈ ગયો વાળી ગયો.
લાવ, મારો ફોન આવ્યો છે.
કરું ફોન.
વાઘેલા ગજેન્દ્રસિંહ જસવંતસિંહ, રઢુ ગ્રામ પંચાયત સભ્ય. સાબરમતી ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું, હવે સાબરમતી નદીની અંદર બીજી મેશ્વો, હાથમતી, આ બધી નદીઓના જે પાણી આવે છે એ સાબરમતી એક જ ગણતરી. હવે આ બધી ચાર નદીઓના પાણી અહીં પથાપુરા, કલોલી, રસિકપુરા, ચાંદણા, રઢુ, આ બધા સીમની અંદર હજારો હેક્ટર ડાંગરનો પાક તેમજ શાકભાજી, આ ખેડૂતોને અત્યારે રોવાનો વારો આવ્યો છે. એમણે મોંઘા ભાવના બિયારણો આ બધું જે તે લાવી અને ખેતરમાં એમના રોપ્યું હતું અને અત્યારે પાક એકદમ નિષ્ફળ. આ બીજી વખત પાણી આવી ગયું, દસ દિવસના ગાળામાં બીજી વખત પાણી આવ્યું અને પાણી હવે હાથની બહાર નીકળી ગયું. ખેડૂતોના હાથની વાત નથી રહી, બધો પાક નિષ્ફળ ગયો, ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો સરકારને એક અપીલ કે અહીંયા સાબરમતીના જે કિનારા ઉપર એક પ્રોટેક્શન દિવાલ બની આપે તો આ ખેડૂતોને થતા નુકસાન અટકાવી શકાય. એટલે સરકારને અમારે એ જ વિનંતી છે કે એક પ્રોટેક્શન દિવાલ કલોલીથી રસિકપુરા નદીના કિનારા ઉપર બની આપે.
અજીતસિંહ વાઘેલા, સરપંચ, રઢુ. રઢુ તાબેનું એક મારું પથાપુરા ગામ, રઢુથી પાંચ કિલોમીટર દૂર આવ્યું. ત્યાં આગળ આઠસો નવસોની વસ્તી ધરાવતું ગામ છે. અને આ બીજી વખત પાણી આવ્યું, બરાબર. અને તંત્ર તંત્રનું કામ કરે છે, તંત્ર ખૂબ એલર્ટ છે, પણ પાણી વારંવાર આ રીતે જે આની સગવડ કરવી જોઈએ. સરકારને મારી રજૂઆત છે કે તમે અમે બે હજાર એકની અંદર એક પારાની માંગણી કરી હતી, કલોલી, પથાપુરા, રસીપુરા, અમને આટલો સહયોગ સરકારને એવી રજૂઆત અમારી છે કે તમે અમને આટલો સહકાર આપો તો આ વારંવાર અમારી પરિસ્થિતિ ના થાય. આજે તમે જોઈ શકો છો, તમે પ્રત્યક્ષ જોઈ શકો, આજે આઠથી નવ કિલોમીટર સુધી સાબરમતીનું પાણી રઢુથી માંડીને ચાંદણાની સીમમાં ઘૂસવાની તૈયારીમાં છે, બરાબર. આમ વારસંગ સુધી કે જે પાંચથી સાત કિલોમીટરની સીમ, રસિકપુરા પાણીની અંદર જવાતું નથી, પથાપુરાની અંદર આ પોઝિશન છે. એટલે અમે સરકારના વારંવાર રજૂઆત કરીએ છીએ કે તમે અમારી થોડી વાત ધ્યાન ઉપર લઈ અને અમને એક એવો એક દિવાલ બનાવી આપો કે જેથી કરીને અમારી પરિસ્થિતિ આના અમે બાર મહિનાની અંદર ખેતીની અંદર ખર્ચો કરીએ છીએ, ખર્ચો કરીને બહાર નીકળીએ છીએ અને આ પરિસ્થિતિ અમારી સર્જાય છે. વરસાદ ઉપરવાસમાં પડે, સજા અમારે ભોગવવાની, બરાબર. એટલે અમે સરકારને એક નિવેદન એવું કરીએ છીએ કે તમે અમારી વાત સાંભળો, ખેડૂતોની વાત સાંભળો, અમને બહુ નુકસાન છે. આજે આઠથી નવ કિલોમીટરની અંદર પાણી છે, તમે જોઈ શકો છો. તમે રડુથી ત્યાંથી આવ્યા, ત્યાંથી સળંગ તમને પાણી દેખાતું હશે. એટલે હું સરપંચ તરીકે સરકારને રજૂઆત કરું છું કે તમે આટલી અમને દિવાલ બનાવી આપો કે જેથી કરી આ ગરીબ લોકો આજે બબ્બે દિવસથી સેવા તો અમે જે આપીએ જ છીએ, તંત્ર પણ બહુ કામ કરે છે, સો ટકા તંત્ર ત્રણ દિવસથી આવી, એસડીએમ, મામલતદાર, પીઆઈ બધા જ રાતે આખી રાત અહીંયા જ હતા, બરાબર. એ એમનું કામ કરે છે, સરકારી કર્મચારીઓ એમનું કામ ચોક્કસ કરે છે, પણ એ પણ શું કરે, એ એના ભૂમિયા નથી, બરાબર. ગમે ત્યારે ગમે ત્યારે પાણી ચડી જાય. આજે આ કાલે પાંચ વાગ્યાનું પાણી આ રીતનું ચાલુ થઈ ગયું. એટલે અમે સરકારને એક નિવેદન કરીએ છીએ કે અમારી થોડી રજૂઆત, આ પાણી ઓસર્યા પછી અમારી રજૂઆત થોડી સાંભળો.